કથા કરે છે પચીસ લાખ રૂપિયા લે છે, ક્યાં મફત કરે છે?
હા, એ તો મફત તો કોઈ કરતા નથી કથા.
જિજ્ઞેશ દાદાની કિંમત અત્યારે પચીસ લાખ રૂપિયા છે.
હા હા, છે, એમાં આવ્યું હતું વચમાં પેપરમાં.
મોરારી બાપુની કિંમત પચીસ લાખ રૂપિયા છે. હવે ઈવડા બધા કહે છે કે તમારે ત્યાગ કરી દેવો, તો તમે પચીસ હજાર પચીસ લાખ નો ત્યાગ કરો.
હા.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા ઉપર મનસુખભાઈ રાઠોડ છે તે મિત્રો ખૂબ જ ચર્ચાનો વિષય બની રહ્યા છે, કારણ કે મિત્રો હાલમાં સોશિયલ મીડિયાની અંદર મિત્રો દેવી દેવતાઓના અપમાનના લઈ અને મિત્રો હાલમાં છે તે મનસુખભાઈ રાઠોડના વિવાદિત નિવેદનો સામે આવી રહ્યા છે. મિત્રો ઘણા બધા લોકો છે તે મિત્રો મનસુખભાઈ રાઠોડનો છે તે ઉગ્ર વિરોધ કરી રહ્યા છે અને મિત્રો ઘણા બધા લોકો તેમના સમર્થનમાં પણ જોવા મળી રહ્યા છે. હાલમાં મિત્રો મનસુખભાઈ રાઠોડ છે અને મિત્રો અજાણ્યા વ્યક્તિનું Callrecoding viral થઈ રહ્યું છે, જેમાં મિત્રો મનસુખભાઈ રાઠોડ જણાવી રહ્યા છે કે મિત્રો જે કોઈ કથાકારો છે તે મિત્રો કથાના છે તે પચીસ પચીસ લાખ રૂપિયા લેતા હોય છે. કથાઓના આવડા આવડા મોટા મોટા બજેટને લઈ મિત્રો હાલમાં છે તે મનસુખભાઈ રાઠોડનું Callrecoding ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. તો ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે સૌ પ્રથમ મનસુખભાઈ રાઠોડનું Callrecoding સાંભળીએ.
સાહેબ, શાસ્ત્રો છે ને એ એક કમાવાની દુકાન છે.
હમ હમ.
સારા માણા ઘરમાં નહીં હોય શાસ્ત્રો ઘર હલાવી નહીં દે.
હા, મહારાજ બધા કથા કરે છે એના આધારે.
કથા કરે છે પચીસ લાખ રૂપિયા લે છે, ક્યાં મફત કરે છે?
હા, એ તો મફત તો કોઈ કરતા નથી કથા.
જિજ્ઞેશ દાદાની કિંમત અત્યારે પચીસ લાખ રૂપિયા છે.
હા હા, છે, એમાં આવ્યું હતું વચમાં પેપરમાં.
મોરારી બાપુની કિંમત પચીસ લાખ રૂપિયા છે. હવે ઈવડા બધા કહે છે કે તમારે ત્યાગ કરી દેવો, તો તમે પચીસ હજાર પચીસ લાખ નો ત્યાગ કરો ને.
હા. અરે મોટા મોટા કથાકારો હોય, અમુક વાર એમને બોલવાનું કઈ એ હોતું નથી, ગમે તે જાતિ વિશે કઈ ગમે તે બોલી નાખતા હોય છે, પછી માફી માંગતા હોય છે.
અરે ઈ બધું ભાઈ કમાવાની દુકાનો છે ભાઈ. જેના બુદ્ધિ વગરના છે એ ત્યાં સાંભળવા જાય. તમારામાં પોતાનું જ્ઞાન હોય, તમારે ક્યાંય લેવાની જરૂર હોય?
હમ એકબીજાની મદદ કરો એ જ છે આ જિંદગીમાં, બસ બીજું કઈ છે નહીં.
બસ બસ કાપી નાખવાની કે છે.
હા, સામાજિક કાર્યકર્તા તમે તો આ બધાની સેવા કરો છો, મદદ કરો છો તો સારું છે. ઘણું સારું.
એ આપણે તો મદદ તો શું છે કે આ બુદ્ધિથી કાયદાથી મદદ કરીએ કે આપણી પાસે ક્યાં સત્તા હતી કે આપણે કોઈને મદદ કરીએ?
ના ના, બરાબર. આપણને આપણને આપણી આવડત પ્રમાણે આપણે મદદ કરી શકીએ છીએ તો સારું કેવાય બધા.
જો ગ્રંથો વાંચવાથી છોકરા પેદા થતા હોય બધા લગ્ન જ ન કરે ને, ગ્રંથોથી જ છોકરા પેદા થવા માંડે.
ના ના, બરાબર, સાચી વાત છે. આ તો વૈજ્ઞાનિક ટેકનોલોજી થી બધું ઉત્પન્ન થતું હોય.
બસ બસ.
તો મિત્રો વિડીયો જોયો અને મનસુખભાઈ રાઠોડ છે તે સ્પષ્ટપણે જણાવી રહ્યા છે કે શાસ્ત્રો છે તે મિત્રો કમાવાની દુકાન છે અને મિત્રો ઘણા બધા કથાકારો, જેમાં મિત્રો મનસુખભાઈ રાઠોડ સ્પષ્ટપણે જણાવી રહ્યા છે કે મિત્રો મોરારી બાપુ અને મિત્રો જિજ્ઞેશ દાદા છે તે કથાના પચીસ પચીસ લાખ રૂપિયા લે છે, જે એક પ્રકારે ધંધો ચાલતો હોય તેવું લાગે છે. અને મિત્રો ઘણા બધા લોકો એવું પણ જણાવી રહ્યા છે કે મિત્રો જે કોઈ રૂપિયા છે તે મોરારી બાપુ અને કથામાં લે છે તે મિત્રો છે તે સેવા કાર્યમાં વાપરતા હોય છે. તો મિત્રો આ અંગે તમે શું કહેવા માંગશો તે મિત્રો પોતાની રાય છે તે કોમેન્ટ બોક્સમાં જણાવજો. મળશું નવા વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત.